જે પણ આપણે કામ કરતા હોઈએ એ કામ નિષ્ઠાથી કરવું, પ્રામાણિકતાથી કરવું, વફાદારીપૂર્વક કરવું, જવાબદારી સમજીને કરવું, શ્રેષ્ઠ પરિણામ લાવવા માટે કરવું. આ રીતે કાર્ય કરવું એ મનુષ્યની ફરજ છે. ફરજ કરતા પણ આગળ એ મનુષ્યની મનુષ્યનું કર્તવ્ય છે. કર્તવ્ય કરતા પણ આગળ મનુષ્યનું ગૌરવ છે. It is a human dignity. હા કે ના? એવી રીતે આપણે કાર્ય કરતા શીખવું. દરેક મહાપુરુષોના જીવનમાં આપણને કાર્યની ચીવટતા બહુ દેખાય છે. માર્ટિન લુથર કિંગ એવું કહેતા કે તમારા નસીબમાં કદાચ ઝાડુ વાળવાનું આવે, પ્રારબ્ધ એવું હોય કે કદાચ તમારે ઝાડુ વાળવું પડે, તો હાથમાં ઝાડુ લઈને કચરો એ રીતે સાફ કરો કે તમે માઇકલ એન્જલો અને પિકાસો છો એવો ભાવ લાવીને તમારે એવું આર્ટ ક્રિએટ કરવું કે હું કચરો વાળું ને એમાં કોઈ ભૂલ ના કાઢી શકવું જોઈએ. તો દરેક કાર્ય ચીવટતાથી કરવું, ખૂબ સારી રીતે એનું ઉત્તમ પરિણામ આવે એવી રીતે કરવું. તો મહાપુરુષોના જીવનમાંથી આ શીખીએ એ જિંદગી જીવવાની જડીબુટ્ટી છે. પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવીએ છીએ. એમની પાસેથી આપણે દરેકે કાર્ય કરવાની રીત શીખવા જેવી છે, જે દ્વારા આપણે જ આપણી જિંદગી જીતી શકીએ. પહેલી અગત્યની વાત એમના જીવનમાં કાર્ય સંબંધી એ શીખવાની, પ્રચંડ પુરુષાર્થ. There is no alternate to hard work. આપણે એક વખતના પ્રધાનમંત્રી શ્રી માનનીય ઇન્દિરા ગાંધીજી એવું કહેતા કે પ્રચંડ પુરુષાર્થનો કોઈ વિકલ્પ નથી. There is no alternate. મેનેજમેન્ટમાં એક સીધો સિદ્ધાંત છે જે કોર્પોરેટ વર્લ્ડ જાણે છે કે there is always a staircase at the top to to reach the top, no elevators. એટલે ઉપર જવા માટે કોઈ લિફ્ટ નથી, હંમેશા દાદરો જ હોય છે. એટલે એક સમય એક જ દાદરો તમારે ચડવાનો હોય છે. એમ પ્રચંડ પુરુષાર્થ. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની વિશેષતા એ રહી કે એમની કારકિર્દી, એક લૌકિક દ્રષ્ટિએ બોલું છું, એકાવન વર્ષે તો શરૂ થઈ. એકાવન વર્ષે જેની કારકિર્દી શરૂ થાય, એના જીવનમાં આટલો ઉત્સાહ હોવો, એના જીવનમાં પુરુષાર્થ માટે આટલી તાકાત હોવી એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. કારણ કે એકાવન વર્ષે તો રિટાયરમેન્ટના વિચારો ચાલુ થઈ જાય ને, રિટાયરમેન્ટ પ્લાન શરૂ થઈ જાય મનમાં. જ્યારે દુનિયાભરના લોકોને જે ઉંમરે રિટાયરમેન્ટના પ્લાન શરૂ થાય એ ઉંમરે તો પ્રમુખ સ્વામી મહારાજની કારકિર્દી શરૂ થઈ. ઓગણીસો ને એકોતેરમાં એકાવન વર્ષની ઉંમરે ગુરુપદે આવ્યા.
જે આંકડા આપણે શરૂઆતમાં સાંભળ્યા એ આ એકાવન વર્ષની ઉંમરના પછીના છે કે સાડા ત્રણ લાખ ઘરે પધરામણી, સાડા સાત લાખ પત્રો, અઢાર હજાર ગામો અને શહેરો, સાઠ દેશો, આ બધા after the age of fifty one છે. એટલે આ તો એક વિશ્વ વિક્રમ થઈ ગયો. No comparison to it. પ્રચંડ પુરુષાર્થ. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત યુએસમાં ઈસ્ટર્ન કોસ્ટ બાજુ હતા, ત્યાં રાત્રે આવી રીતે સભા પૂરી થઈ, ઉતારે પધાર્યા, ભોજન અંગીકાર કર્યું, પાંચ દસ પંદરને મળવાનું તો એ મળ્યા. ત્યાં હોબોકેનથી, ત્યાંથી લગભગ છન્નું માઇલ થાય, ત્યાંથી ડૉક્ટર જેસી પટેલનો ફોન આવ્યો કે Swami મારા ઘરે તમે આવો ને પધરામણી કરવા, તમે આટલે સુધી તો નજીક આવ્યો છો. એટલે આટલે સુધી એટલે છન્નું માઇલ. પણ પછી પ્રમુખ સ્વામી મહારાજ બીજા દિવસથી બીજી ડિરેક્શન તરફ વિચરમાં જવાના હતા કે Swami તમે આવો તો સારું. રાત્રે સાડા નવ વાગેલા. પ્રમુખ સ્વામી મહારાજે ફોન ઉપર તરત કીધું હું આવું છું, નીકળું છું. સાડા નવ વાગે નીકળ્યા, છન્નું માઇલનું અંતર કાપતા એમને પોણા બે કલાક થયા. એટલે સવા અગિયાર વાગે પ્રમુખ સ્વામી મહારાજ જેસી પટેલને ત્યાં હોબોકેન પહોંચ્યા. અને પ્રમુખ સ્વામી મહારાજની એક આદત હતી કે વ્યક્તિનો પરિચય કેળવવો, વ્યક્તિ સાથે બેસવું, દેશમાં એનું ગામ કયું છે ખબર અંતર પૂછવા, કોઈ સગાવાલા, એમ કરતા કરતા ક્યાંક સંબંધ નીકળી જાય, ક્યાંક કોમન પરિચય નીકળી જાય, તો એ બાને એ વ્યક્તિને પણ એની સાથે પણ સંબંધ દ્રઢ થાય. એક કલાક એમના ઘરે બેઠા, રાત્રે સવા અગિયારથી સવા બાર. આ પ્રસંગ છે ઓગણીસો ને સિત્યોતેરની સાલનો, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર સત્તાવન વર્ષની હતી. અને આપણે સત્તાવન વર્ષની વ્યક્તિઓ તો સવારના પોરમાં આઠ વાગી ગયા હોય ને તો એમ કે આમ મજા નથી આવતી, હજી આળસ મરડતો હોય. સાડા બારે પ્રમુખ સ્વામી મહારાજે ઘરેથી વિદાય લીધી. વળતા આવતા ડ્રાઈવર છે એક્ઝિટ ચૂકી ગયા, અને અમેરિકામાં એક્ઝિટ ચૂકે એટલે પાછું પંદર પચીસ માઇલનો ઘેરાવો થઈ જાય. આપણી જેમ નહીં આમ પગ દેખાડીને વળી જાય, હાથ તો દેખાડે નહીં, લાઇટ તો થાય જ નહીં પાછળ, હાથ ના દેખાડે, પગ દેખાડે, બે કલાક હાથ ચલાવતો હોય ને. તો એક્ઝિટ ચૂકી ગયા એટલે બીજો અડધોથી પોણો કલાકનો ચકરાવો થયો. પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે લગભગ અઢી પોણા ત્રણ વાગે ઉતારે પધાર્યા. દોઢ બે કલાક સુતા હશે. સવારે નિત્યક્રમમાં પરોવાયા, કારણ કે રૂટીન તો ગોઠવાયેલું જ હતું. આવો પ્રચંડ પુરુષાર્થ કર્યો છે. એટલે આ BAPS સંસ્થા વિશ્વવ્યાપી બની. યુનાઇટેડ નેશન્સમાં એક એનજીઓ તરીકે સોશિયો ઇકોનોમિક કાઉન્સિલમાં એક સ્થાયી દરજ્જો મળ્યો.
એટલે પુરુષાર્થની ટેવ દરેકે પાડવી. પ્રમુખ સ્વામી મહારાજને એકવાર પૂછ્યું કે તમારે કોઈ કામ ના હોય, ત્યાં ગોંડલમાં અમારા ગુરુજી સંત છે પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, એમને એક પ્રશ્ન પૂછ્યો. એ રૂમમાં અંદર એન્ટર થયા, પ્રમુખ સ્વામી મહારાજ બેઠા હતા, બારેક વાગ્યાનો સમય હતો અને હજી જમવા બેસવાનો અડધો કલાકની વાર હતી. એટલે નારાયણ મુનિ સ્વામી પૂછ્યું કે Swami, આમ નિરાતે તમને બેઠેલા જોઈએ છે ને તો અમને આનંદ થાય છે. તમે આમ નિરાતે બેઠા હોય, તમારે કોઈ પત્ર લેખન ના હોય, કોઈ મુલાકાત ના હોય, કોઈ ફોન ના હોય, કોઈ સંસ્થાની વહીવટી મિટિંગ ના હોય, તો તમને આમ કેવું લાગે, આમ મજા આવે? પ્રમુખ સ્વામી મહારાજ તરત બોલ્યા, Swami કે મુનિ, ના હોય ને તો ઊભું કરીએ. આ પ્રચંડ પુરુષાર્થની નિશાની છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં ક્યારે રવિવાર જોયો જ નથી. દરેક મહાપુરુષોના જીવનમાં પુરુષાર્થ તો પ્રથમ પાયો છે કાર્યમાં. તમે જ્યાં સુધી આઠ કલાકનો પુરુષાર્થ ના કરો ત્યાં સુધી પ્રગતિની કોઈ અપેક્ષા જ નહીં રાખવાની. એટલે જિંદગી તમે ક્યારેય જીતી ના શકો. ત્યાં લાર્સન એન્ડ ટુબ્રોના ચેરમેન છે અનિલ નાયક, અત્યારે તો એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે રિટાયર થઈ ગયા, અત્યારે ચેરમેન એમેરિટસ છે. એ દર પૂનમે દાદર સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા માટે આવે. આજે વિદ્યાનગરમાં બીવીએમ કોલેજના ગ્રેજ્યુએટ છે. એક દિવસ ત્યાં યુવા શિબિરમાં એમનો ઇન્ટરવ્યૂ રાખેલો, એમાં એમણે પ્રશ્ન પૂછ્યો. એ પ્રશ્નના ઉત્તરમાં એમણે વાત કરી. એમણે કહ્યું કે ઓગણીસો ને ચોસઠની સાલમાં મેં એલ એન્ડ ટી જોઈન કરી, એ વખતે મારો પગાર અઢીસો રૂપિયા હતો. બત્રીસ વર્ષ પછી ઓગણીસો ને છન્નુંમાં પહેલી રજા ભોગવી, બત્રીસ વર્ષે. એટલે એક સામાન્ય જુનિયર એન્જિનિયર એ કક્ષા સુધી પહોંચી શક્યા. એમ આપણે પણ આપણે જે પણ કાર્યક્ષેત્રમાં હોઈએ, we want to make it big, આપણે મોટું કરવું જ છે. એની માટે પ્રચંડ પુરુષાર્થ કરવાનો જ, પણ એમાં પ્રામાણિકતા, નીતિમત્તા અને સિદ્ધાંતને કોઈ દિવસ ભૂલવાના નહીં. કારણ કે તમે પ્રામાણિકતા અને નીતિમત્તા ચૂકો એટલે તમે હીરોમાંથી ઝીરો એક સેકન્ડમાં બની જાઓ. નીતિમત્તા અને પ્રામાણિકતા નહીં ચૂકવાના, કારણ કે અત્યારે તો બધા હાથ લાંબા અને પહોળા અને શક્તિશાળી થઈ ગયા છે. બધા હાથ લાંબા, પહોળા અને શક્તિશાળી થઈ ગયા છે ને. તો જ્યારે હું કોર્પોરેટ્સને વાત કરું ત્યારે કહું છું કે જીએસટી બરોબર ભરજો, ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ, તો ઉપરથી એક જીએસટી બીજી વરસશે, ગોડ સેવ્સ ટેન્શન, નહીં તો પ્રોબ્લેમ આવશે જ. તમે નીતિમત્તા અને પ્રામાણિકતા સાથે ચેડા કરો એટલે જિંદગી જીતવાની જડીબુટ્ટી હાથમાં આવે જ નહીં. નીતિમત્તા અને પ્રામાણિકતાથી તમારું કાર્ય કરો એટલે તમે જિંદગી જીતી જ શકો કાર્યની દ્રષ્ટિએ. જેમ ચાર રસ્તા ઉપર રેડ લાઇટ હોય, ટ્રાફિક લાઇટમાં તમે રેડ લાઇટ એકવાર ઓળંગી જાઓ, બે વાર ઓળંગી જાઓ, તમને એમ થાય કાંઈ નથી થતું, પણ પછી ક્યારેક કંઈક થવાની શક્યતા છે કે નહીં? એક્સિડન્ટ થાય અને તકલીફ આવે. એમ તમે ચોરી કરતા એકવાર નીકળી જાઓ બહાર, બે વાર નીકળી જાઓ, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવે જ અને જડીબુટ્ટી હાથમાંથી જતી રહે. જીવનભરની નિરાશા આવે, તકલીફ આવે, ઉદ્વેગ આવે.
તમારી કંપનીનું નામ સહારા હોય ને તમે વીસ હજાર પરિવારોના સહારા બનીને વીસ હજાર પરિવારને ઘર આપ્યા હોય, એ વીસ હજાર કરોડનો માણસ પણ તિહારમાં ચાર વર્ષ બે સહારા રહી શકે છે. તમે કિંગ ઓફ the skies હો અને તમે નીતિમત્તા સાથે ખિલવાડ કરો તો ઇન્ડિયન પાસપોર્ટના બદલે ડિપ્લોમેટિક પાસપોર્ટ ઉપર તમારે દેશ છોડવો પડે છે. હા કે ના? જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કર્યા બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, જેણે બેંક સાથે ચેડા કર્યા બધાએ દેશ છોડવો પડ્યો. Yes or no? ચેડા ચાલે નહીં. બોલો તો મારી સાથે, ચેડા ચાલે નહીં. બોલો અગેન. Thank you. ચેડા ચાલે નહીં.